મહીસાગર જિલ્લાના સૌથી મોટા કૌભાંડમાં એક પછી એક આરોપીઓ સીઆઈડીની પકડમાં આવી રહ્યા છે. તો છેલ્લા બે માસથી નાસતા ફરતા આરોપીઓ સીઆઈડીને હંફાવી રહ્યા છે. તો ફરિયાદ બાદ આરોપીઓ ભૂગર્ભમાં ભેગા થઈ ગયા હતા. ગત બાવીસ જૂને નલ સે જલમાં એકસો ત્રેવીસ કરોડના કૌભાંડમાં બાર કર્મચારીઓ સામે વાસ્મોના યુનિટ મેનેજર દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તો નલ સે જલ યોજનામાં સરકારોના કરોડો રૂપિયાની કટકી કરી પ્રજાને પાણી માટે વેખલા કરાવનાર વાસ્મોના ભ્રષ્ટ કર્મચારીઓ અને એજન્સીઓ સાથે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે વધુ એક વાસ્મોના કર્મચારીને ગાંધીનગરથી ઝડપી લીધો છે. તો કોન્ટ્રાક્ટરો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ત્યારે સીઆઈડીએ સોમવારે વધુ એક કર્મચારી વનરાજસિંહ લક્ષ્મણસિંહ સોઢા પરમાર, રહેવાસી ઠાસરાની ધરપકડ કરી છે. તેમજ બીજા આરોપીના રિમાન્ડ દરમિયાન અન્ય કેટલાક મહત્વના પુરાવાઓ અને વધુ કેટલાક કૌભાંડીના નામ બહાર આવ્યા હતા. તો કૌભાંડમાં તલાટી અને સરપંચોની ભૂમિકા હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હાલ ત્રણ કર્મી અને ચાર કોન્ટ્રાક્ટર પકડાયા છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.